વિશ્વકર્મા સમૂહ લગ્ન સમિતિ અટલાદરા વડોદરા દ્વારા ચોથો વિશ્વકર્મા સમૂહ લગ્ન તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ બિલગામ ખાતે યોજાઈ ગયો. નમસ્કાર, હું છું સંજય શેહરાના CHHOTA UDEPUR VIEW સાથે. અટલાદરા ગામના વિશ્વકર્મા સમૂહ લગ્ન સમિતિ છેલ્લા ચાર વર્ષથી આ રીતે સમૂહ લગ્નનું આયોજન કરતી હોય છે. તે જ રીતે આ વર્ષે પણ દસ દંપતીઓએ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજના ખોટા દેખાડા અને ખોટા ખર્ચા પર અંકુશ આવે તેવા ઉદ્દેશ સાથે આ સમૂહ લગ્નમાં જોડાઈ અને તેમને એક નવો અને સરસ ટીલો ચાતર્યો છે. તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ યોજાયેલા આ પંચાલ સમાજના લગ્ન સમૂહમાં ભેટ અને કન્યાદાન સ્વરૂપે સમાજ દ્વારા પંચોતેરથી એંસી જેટલી વસ્તુઓ તેમને કન્યાદાન સ્વરૂપે આપવામાં આવી હતી અને સમાજના શ્રેષ્ઠીઓએ આ દાનની ખૂબ જ નોંધનીય ફાળો સમાજની પ્રગતિ અને ઉન્નતિ માટે આપ્યો છે. સમાજ આવાને આવા જ કાર્યો કરવા માટે યુવાનો, વડીલો અને ખાસ કરીને મહિલા વિભાગ સક્રિય કાર્ય કરી અને આ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું એમ આ મંડળના મહિલા વિભાગના બેન યોગિતાબેન વિનોદભાઈ પંચાલે જણાવ્યું હતું. સમૂહ લગ્નમાં અટલાદરાના જય અંબે સખી મંડળ દ્વારા લગ્ન મંડપમાં લગ્ન ગીતો અને ફટાણાની રમઝટ જામી હતી, જેને જોવા નવી પેઢીમાં ખૂબ મોટું આકર્ષણ હતું. ત્યારે આ જ સમૂહ લગ્નમાં એક રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી એંસી જેટલી યુનિટ બ્લડનું કલેક્શન થયું હતું અને આ આયોજનથી આગામી પણ કોઈક સમાજને પ્રેરણા મળે, સમાજમાંથી કુરીતિ, ખોટા દંભ અને દેખાડામાંથી બહાર આવે તે ઉદ્દેશથી આ આયોજન થયું હતું એવું તેમના મુખ્ય આયોજક વિનોદભાઈ ચિમનભાઈ પંચાલે જણાવ્યું હતું.
મારે તમને કેવું છે કે દીકરી એટલે શું? દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પણ દીકરી એટલે આશીર્વાદ મળેલી એક કન્યા છે, એક ઈશ્વર છે, એને કહીએ છીએ આપણે દીકરી. માતાની મિત્ર છે દીકરી, પિતાનો પ્રેમ છે દીકરી, દાદા દાદીની લાડકી છે દીકરી, સંબંધની સરિતા છે દીકરી, પ્રેમનો પ્રવાહ છે દીકરી, કુટુંબનો કિલકાર છે દીકરી, વાત્સલ્યનો શણગાર છે દીકરી, મર્યાદાની મૂરત છે દીકરી, સંસ્કારોની સુરત છે દીકરી, બલિદાનોની પરિકાષ્ઠા છે દીકરી.
પુણ્યનો પ્રભાવ છે દીકરી, પવિત્રતાની પ્રતિમા છે દીકરી.
યસ.
યોગિતાબેન વિનોદભાઈ પંચાલ.
કામ.
આજ રોજ તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ વિશ્વકર્મા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં દસ જોડાને અમે સમૂહ લગ્નમાં પરણાવ્યા છે. અમારા સમાજ થકી બીજા સમાજને પણ આ પ્રેરણા મળે એના માટે અમે આયોજન કરવામાં આવેલું. સાથે સાથે અમે ધ્વનિ બ્લડ બેંક દ્વારા બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં લગભગ એંશીથી નેવું યુનિટ બ્લડ અમને પ્રાપ્ત થયેલ છે. વિનોદભાઈ ચીમનભાઈ પંચાલ.
આજના આ સમૂહ લગ્નના શુભ કાર્યમાં સમાજના દરેક વ્યક્તિએ કંઈક ને કંઈક ફૂલને ફૂલની પાંખડીનો ફાળો આપેલ છે અને સમાજના સહકારથી જ આ સમૂહ લગ્નનો આ સરસ કાર્યક્રમ નિર્વિઘ્ને પાર પડેલ છે. દરેક સમાજના, પંચાલ જ્ઞાતિના દરેક સમાજના વ્યક્તિએ ખૂબ સારો સહકાર આપેલ છે. દરેકનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને દર વર્ષે સમૂહ લગ્નના આવા કાર્યમાં અમને સહકાર મળતો રહે એવી અમે દરેકને અપીલ કરીએ છીએ અને ભગવાન અમને આવી શક્તિ આપે, દર વર્ષે સારું કાર્ય કરાવે એ ભગવાનને નમ્ર વિનંતી કરીએ છીએ.
કન્યાદાનમાં તમને.